પપ્પા આજે મારી ચડ્ડી પહેરીને જતા રહ્યા છે. તો જઈ રહ્યો છું અંદર BRTS Prank કરવા માટે. વિડીયો છેલ્લે સુધી જોજો, લાઈક કરી દેજો અને Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે એ પણ મને કહી દેજો. ચલો. અરે પપ્પા આજે મારી ચડ્ડી પહેરીને જતા રહ્યા છે. હા, અરે મારા પહેલા લગ્ન આ ડિસેમ્બરમાં છે હો. હા, બીજા આવતા વર્ષે. અરે પપ્પા આજે મારી ચડ્ડી પહેરીને જતા રહ્યા. હા, ખબર નહીં લોકો હસે છે. સ્ટેડિયમમાં આવ્યો છું મેચ જોવા, ભાઈબંધો સાથે આવ્યો છું. હા, આપું એટલે વાત કરો મમ્મી સાથે.
હલો,
હા બોલ બેટા.
શું કરો છો?
હા, તો મારી મમ્મીને એવું કહે શું કરો છો? એટલે મારા ભાઈબંધ છે તારી? હા, કઈ નહીં. લગન તો મજા છે, દર 5 વર્ષે થાય તો મજા આવે ને. એકના એક ડાચા જોઈને કંટાળી જવાય. હા, અરે મારા ડાયપર સૂકવા મૂકી દીધા? હે, શું કહે છે? સારું ચાલ. 20 ચીઝ બટર મસાલા. કઈ ખાશો તમે?
ના ના,
હા, કઈ ખૂટે તો પછી કહું. હા સારું, કંઈક તો ખાવું જોઈએ ને યાર.
હું જ બનાવીને થાકી ગયો બનાવી.
કેમ?
અમે જ રસોઈ બનાવીએ.
અચ્છા એવું છે,
આખો દાડો ગુલાબ જાંબુ ખાવ, લાડવા ખાવ ને એવું બધું ખાવ, હું જ થાકી ગયો. મારે જ બનાવવાના હોય એટલે થાકી ગયા.
એવું છે એમ? તમે રસોઈ બનાવો છો?
હા હા.
વાહ, શું નામ છે તમારું?
સંજય.
સંજયભાઈની રસોઈ 100% એકવાર ટ્રાય કરજો. લોકોને કહી દઈએ ને.
હો.
ચલો સંજયભાઈ. પપ્પા આજે ભૂલથી મારી ચડ્ડી પહેરીને ગયા છે. હે, ખબર નહીં. અરે મેં તો કીધું એમને કે આવું થોડું કરાય, કોઈને કાનો કાન ખબર ના પડવી જોઈએ. એક જ મિનિટ, તમને સંભળાતું નથી ને કંઈ? મારું સંભળાય છે? તો કાન બંધ રાખો ને. કરી દીધા? હા સાંભળ. અરે મમ્મી પપ્પાનું છે ને બાજુવાળા પેલા સોનિયા આંટી સાથે લપડું છે. હા, એક જ મિનિટ હો. સંભળાતું નહીં ને તમને? નહીં સંભળાતું? હું છેલ્લે શું બોલ્યો? અરે તમે આમાં ત્યાં તો બરાબર. હાલો. હા, અરે એક ભાઈની બાજુમાં બેઠો છું. હા, આપું એમને? વાત કરશું મમ્મી સાથે? હા, સંભળાયું? પપ્પા આજે મારી ચડ્ડી પહેરીને જતા રહ્યા છે. હે, ખબર નહીં યાર. એટલે તો કોઈને કહેતી નહીં હો. હા, હું એમની પહેરીને આવી ગયો. એ ટોપી, એ ટોપી, ફોનમાં, ફોનમાં. એ ટોપી, એ ટોપી, ફોનમાં, ફોનમાં. અરે ટોપી, આમ જો, આમે.
આ ટોપી ખેંચી લો, આ ટોપી ખેંચું? ફોનમાં કહું છું. હા, ફોનમાં વાત કરો. હા, સારું. અરે પપ્પા આજે મારી ચડ્ડી પહેરીને જતા રહ્યા છે. હા, ખબર નહીં હવે, હું એમની પહેરીને આવી ગયો, સિમ્પલ. સારું ચલ, ખાલી એમને કોને કે મારો દીકરો બરાબર છે, તમે છોકરી સાથે લગ્ન કરાવી દો, મારી હા છે. હા, બોલો બોલો બોલો.
હેલો, હા, મારો છોકરો બરોબર જ છે. તમારી છોકરી જોડે મેરેજ કરાવી દો ને.
મારી હા છે.
મારી હા છે હો. ઓકે, હું તમને ઓળખી તો ગયો, ઓળખી ગયો હું.
હા, એવું કીધું ને? હા, તમારું નામ શું? હા, પપ્પાનું નામ ઉત્તમભાઈ છે. મને જ નહોતી ખબર આજે. હા, મમ્મી બદલ બદલ કરતી હોય છે ને એટલે ખબર નહીં. પપ્પા જ નથી, તમે બદલો છો? એમનું તો એક જ છે. શું નામ તમારા વાઈફનું?
પારુલ.
પારુલબેન. અચ્છા, મારી મમ્મી એ જ થાય ને. હા, બરાબર, ભૂલી જવાય છે. સારું ચલ. બે પેલા બાજુવાળા આંટી છે ને, એમણે મારી કમ્પ્લેન કરી છે. હું એમનો જે નાનો ટેણીયો છે ને, એની જોડે પરાણે પપ્પા પપ્પા બોલાવડાવતો હતો કે મને કે પપ્પા, ચાલ ચાલ કહેતો. હારો સમજતો જ નહીં. સારું ચલ. હા, <laughs> જોરદાર મજા પડી ગઈ. તો Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે મને કહેજો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોન ઉપર બીજી કઈ કઈ વસ્તુઓ બોલવું એ તમારે જોઈએ છે મને કોમેન્ટમાં કહી દેજો.
Prankman, Prankman, MIT, MIT, Prankman, Prankman, MIT, MIT.